આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યના વાતાવરણને લઈને હવામાન વિભાગે નવી આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ ગરમી યથાવત રહેશે, જ્યારે ત્રણ દિવસ બાદ તાપમાન ઘટવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેમજ રાજ્યના મુખ્ય શહેર અમદાવાદમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે, જ્યારે રાજ્યની રાજધાની ગાંધીનગરમાં આડત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે. જ્યારે દરિયાઈ વિસ્તારની વાત કરીએ તો ત્યાં બેથી ત્રણ ડિગ્રી જેટલું તાપમાન વધવાની શક્યતાઓ છે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો વીસ કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. પહેલી એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટયાર્ડમાં આજે સૌથી વધારે ધાણા, જીરું અને સૂકી ડુંગળીની સૌથી વધુ આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટયાર્ડમાં ચાર હજાર ચારસો ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને એકસો દસથી લઈને ત્રણસો અગિયાર રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. આ ભાવ ખૂબ જ ઓછા છે, જેથી ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. રાજકોટ માર્કેટયાર્ડમાં ધાણાની ચાર હજાર ચારસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેનો પ્રતિમણનો ભાવ તેરસો પચાસથી લઈને ઓગણીસો દસ રૂપિયા સુધીના મળ્યા હતા.